કદાચ હિસાબ ના મળે એટલું ના આંકડા પાડતો તો હું વિક્રમસિંહ નો દીકરો. અને જે જે આજ કદાચ આ ધરતી ઉપર આ ભૂમિકા ઉપર જે જે બેઠું હોય, નવ વરા મારી વગડો હતો, આ દીવો કરવા તેલે નતો. પણ જો કદાચ એના દીવા હમું મારી હો રહી છે ભાઈ, કાલ મારા પરિવારનું શું થાય કદી મેં વિચાર્યું નહીં હોય. તો આ જે ભલી છે એ મારા ઠાકરે આ ધરતી ઉપર આ ભૂમિકા ઉપર પાર પાડી દીધું છે. પણ બેહાર્યો તેથી મેં કીધું દસ વર્ષ દાયકો બદલાય ભાઈ, માણાને દહકો હોય દેવનો હોય, એમ મારા નવ પૂરા થઈ ગયા ભાઈ. અને દહમું વરાવો હે ગોવિંદભા, અને જગત ને દુનિયા આ તો હું જે બોલ્યો તો એ જાણે હે. શું કઉ છું? પણ આવતું વરા આવે ભાઈ, દુનિયાએ કલ્પના ના કરી હોય એવી નવી ભૂમિકા નવું નજરાણું ના બનાવું તો હું વિક્રમસિંહ નો દીકરો નથી. જગત ને કદાચ ગોવિંદભા રૂપિયા પૈસા માલ મિલકત ની કિંમત છે, મારો ઠાકર એવું કહે છે કે મને મારા વેણની કિંમત છે. અને આજ ઘણે ઘણા આપણે પ્રયત્ન કર્યા કે બે વર્ષથી આપણે બેઠક એ મૂકી દીધી, કદાચ માણા ઓછું થાય ભાઈ, સમજે? પણ મારો ઠાકર એવું કે કે જગત એવું ના કે ભાઈ દાણા જોવે એટલે ભીડ છે, પણ બમણું કર્યું કઈ ઓછું થવા દીધું નથી. અને કોઈ એવો તો એવું કે કે કદાચ આ ધજા જોઈને કદાચ આ દીવો યાદ કરીને જો હાચી નાભીથી યાદ કર્યો અને અગિયારમાં દાડે જો ઘોડે પલાણ ના નાખ્યું હોય તો ગંગાબાનું ધાવણ લાગી જાય. એટલે બોલવું જરૂરી નહીં ગોવિંદબા, બોલ્યો એ મારો ઠાકર પાર પાડી ગયો. અને જો આવતું વરા આવે અને નાભે પડ્યું છે એ દુનિયા જો એવું ના બનાવી દો મારી ભુવા પડીમાં ફેર પડે. પણ વધુ બોલવું નહીં, કાલનો મારા આવ્યું હે ભાઈ, હવનો મોંઘો ટાઈમ કાઢીને આવ્યું છે ભાઈ. અને જે કદાચ ઉશીનું પાસીનું કરીને આવતા હતા ને ભાઈ, એને ગાડી વગરના મેં નહીં રહેવા દીધા. તો એવું કે તમારે ઉશીના લેવાના દાડા આયા તો એ વાતમાં માલ નહીં ભાઈ. અને કાં તો તારી કગરમાં ફેરવાય, નકર તારું મારી ધજા હમું ધ્યાન ના હોય ભાઈ. એટલે હવનું હારું મારો ઠાકર કરશે ભાઈ. અને જગત તો કદાચ રૂપિયા પૈસા ભેગા કરી લે ભાઈ, જીવું તે જેથી જવું તેથી મારી જોડી જોઈ લેવાનું. જો આના નામ સિવાય કઈ નીકળે તો એને સિક્કા મારેલા નવે વરે ફેર પડી જાય. એટલે દુનિયા રાજી કરવી એવું મન નહીં આવડતું ભાઈ. જો જેનો ભાવ હોય છે સમય હારો નબળો આવો ભાઈ, તો મારો ઠાકર એવું કહે છે ન્યાયનું ત્રાજુ આજ નહીં તો કાલે હું તો આવીશ ભાઈ.
જા ભાઈ, હવનું સારું થઈ છે. ગોવિંદબા, વાંચેલું કોઈ દાડો બોલતો નથી ને બોલ્યા પછી મારો ઠાકર કે એ બનાયા વના રહેતો નહીં ભાઈ.
હા દાદા. હા
એટલે આ જે કઈ આ જોવો છો તમે એ નવ વરા મારે ભાંક્યું હતું ને એ મારા ઠાકરે પાર પાડી દીધું ભાઈ.
દાદા.
પણ આ તો તમારે જે સાંભળ્યું હતું એ બનાવ્યું, પણ જગતે વિચાર્યું ના હોય, જગતે કદાચ કલ્પના ના કરી હોય, જ્યાં માણાનું મગજ ઊભું રહે, જો એવું કદાચ નજરાણું આ ધરતી ઉપર રચી ના જતો રહ્યો તો હું આ ભારત પરગડે વળ્યો નતો.
જય બાબા.
સારું થશે ભાઈ. ગોવિંદબા, તારો ભાવ હતો, પણ મેં બે વર્ષથી નીમ લઈ લીધું, ધૂણવું નહીં ભાઈ.
હા બાબા.
ધૂણે એનો મને વિરોધ નથી, પણ કંઈક નવું કરવું છે. ધર્મ જાગ્યો હોય અને જો ધર્મે કદાચ ગરીબીમાં બાવડું જાલ્યું હોય ને, મારો ઠાકર એવું વચન આપે ગોવિંદબા, સમય ગમે એવો આવે પણ દેવના મહાદેવના દરવાજા લગી મારો ઠાકર એવું કે કે આ આંગળી મૂકું ને તો હું તારી મારી ઓળખાણ ન કરવી પડી જાય.
હા હા દાદા. જય બાબા.
પણ સમય સમય ઓળખજો ભાઈ.
હા
મારું બોલેલું કોઈ દી જીવ નથી, એ ના બન્યું હોય તો કદી આ ધરતી ઉપર હું પગ ના મૂકું.
હા દાદા.
શું કહું? એટલે ખોટા કોક માણસ હિસકારા મારે અને અહીં આવીને બેસી જાય એવા કે હું વાયદા કરી નથી દેતો.
જય હો.
પણ કોને ચારે આપવું, કોને ના ભે શું પડ્યું છે, કોની સાચી કગર છે ગોવિંદભા.
હા દાદા.
તમે કાલે મને એમ કીધું કે હું દાદા તમને બહુ માનું છું, તો એમ હું પલ્લી નથી જતો.
સાચું દાદા, સાચું.
સમજાય છે ને ભાઈ?
સાચું.
પણ જે દાડા તારી મારી આંખની ઓળખાણ નથી ભાઈ, અને મારો ઠાકર એવું કીધું કે તને પાલવો તો અહીં આવજે, હું તને બાંધતો,
હા દાદા. હા દાદા. નથી.
તને પાલવો આ જગ્યાના ભૂમકાવે આવજે, પણ ગણીને બે વરા જવા જો તો દુનિયામાં આ ગોવિંદભા નામ અમર ના કરતો તો હું આ પાલ પરગડે વળ્યો નતો.
હા દાદા. સાચું દાદા.
તો હું ઘટ્યું ભાઈ?
ના બાબા.
એટલે જગત કદાચ આ દોડે અહીં આવી જઈને સુખી થઈ જાય, દેવો ગાંડો નહીં ભાઈ. સમજાય છે ને ભાઈ?
હા દાદા.
આ મૂરખના માટલામાં મોતી ના રહે કોઈ દાડો ભાઈ.
જય હો, જય હો બાબા.
એટલે મારો ઠાકર એવું કહે છે કે કોણ કોણ પોતાનો સમય જેવો કાઢીને આવ્યું છે, ગોવિંદભા ઉછીનું પાછીનું માણા કરીને આવ્યું છે.
હા દાદા.
શું કહું? પણ જો કદાચ એના ભાવમાં કભાવ નહીં હોય ભાઈ, વેળા તો કાલ અત્યારે વખતે જેવી હતી હવના હાથા બગડી ગયા, પણ દીવા હમું વાર હતી.
હા દાદા.
મેં કોઈ કઈ દોડવાની જરૂર નહીં ભાઈ. જો કદાચ એક લેજો વારે કદાચ વિઘન આવવા દે ને તો કાલ મારી જોડી લઈને આ ગામમાં નીકળી
જય હો, જય હો બાપ.
શું કહું છું ભાઈ? એટલે એને બધી ખબર છે, તમે આયા છો એવું નહીં બન્યું, એની મરજી પાકી છે તમે આ ભાગ્યા છો.
હા દાદા.
પણ સમય વિના પળોના કોઈને વાજા વાગ્યા નહીં, ગોવિંદા વાગશે નહીં ભાઈ.
હા.
પણ મારો ઠાકર એવું કહે હે ભાઈ, શું કહું છું કે આ બે હજાર ની પચીસ ની સાલ પૂરી થાય અને બે હજાર ની છવ્વીસ ની સાલ આવશે ભાઈ.
હા દાદા. હા દાદા.
હું કહું તો જો નવા લેખ ના પાડીને જતો રહું તો આજ આ આ દાડે કારણ કે નવ વરા મારે આ દાડે બોલ્યો હતો ભાઈ, તેથી જગત હસતું હતું કે આ ગામમાં ના આ કોઈ બને નહીં.
હા દાદા. હા
પણ હજુ જે મારી નાભીએ પડ્યું છે ને એના મારે જે કરાર થયા છે એ જો ગણતરીના ત્રણ દાડામાં આભલે ના ટાંકી દઉં ને તો મારી એની ઓળખાણ ન કરી.
હા હા
એટલે હારું બનવાનું છે ભાઈ. ગોવિંદા, કોઈ દાડો ડારો દીધો નહીં ને એ મને આવડતું નહીં ભાઈ.
હા દાદા. હા દાદા.
કોઈ દાડો ધૂણીને કોઈ બીવડાય નહીં, બીવડાવાના નહીં. પણ જો કદાચ સાચી મજૂરી મારા ઠાકરના ચોપડે પડી છે તો કદાચ બે વરા ખમી જવા દે ભાઈ. હજુ જગત એમ કહે છે કે ભાઈ આ શું એવો રચના રચીને જો આ પરગડામાંથી ના જતો રહેતો એટલે હું ગંગાબાનો દીકરો નથી.
જય
એટલે ભાઈ હું બેઠું છે ભાઈ, કારણ કે બધાને એક જ આશા હતી, નકર આ જમાનામાં કોના ટાઈમ છે ભાઈ.
હા દાદા.
પણ એક જ ટકે રહેતી આ રાડ્યો પાડતા હતા એમ હતું કદાચ આજ હાજરી થઈ જાય, પણ એ તો જ્યાં હોય એની હાજરી કરવાની હોય કોઈ.
જય દાદા.
મારો ઠાકર એવું કહે છે કે તમારા જીભનો લવો વળે અને જો ન્યાયની વાત પડી છે ને તો તમારી મજૂરી જઈ જવા નહીં દઉં, હું મારો રામ બોલે.
જય હો. જય હો.
પણ હવે ન કહું છું ભાઈ, સમય વેળા ફળ ઓળખજો, કારણ કે સમય જેને ના ઓળખે ને એ સમયને હરકી જતા ગોવિંદા વાર લાગી ને.
હા
પણ હવનું સારું થશે. ભૂદેવ, તમે જે આખો દીનું કદાચ જે કઈ આવડ્યું એ જપ તપ કર્યું અને મારા ઠાકરે એને નોંધ લીધી છે ભાઈ. અગવડ અગવડ પડી મહેમાને કોઈ ટકોર કરી નહીં ચાલા. અને હું તો એમ કહું છું, આવું હું સારું જ બોલું છું, પણ હીરા મોતીથી મોંઘા ભાઈ મારા સ્વયં છે એવું બોલે.
દાદા.
એટલે મારો ઠાકર એવું બોલે છે ગોવિંદા, બોલેલું ભાઈ બોલે તો માથું તારી ભોળા ભોળાનાથના પગમાં નાખી દો ભાઈ.
હા દાદા. જય દાદા.
પણ જો કદાચ આ દોઢ દાડાનો તડકો સાયો વેઠવો છે અને અગિયારમા દાડે જો ઘોડે ભલે ના નાખું તો હું ગંગાબાનો દીકરો બની જા ભાઈ.
દાદા.
લે ભાઈ, આજથી તેરમો દાડો ના થાય અને જો તમારી કદાચ મજૂરી મારો ઠાકર હાથો હાથ લઈને જતો હશે તો આ ભૂમકાએ આ ધરતી ઉપર જો કદાચ આંટો મારવા ના આવું તો આજનું આ તમારી તપસ્યા મારા ચોપડે લખી નથી એવું સમજી લેજો.
જય જય દાદા. જય
આવીશ ભાઈ, આવું મારો રામ બોલો છે ભાઈ ગોવિંદા.
હા દાદા. હા દાદા.
અને તમે કલ્પના ના કરી હોય એ આવતા વર્ષ જો ના બનાવીને આવું ને તો મારી ભુવાપણીમાં ફેર પડી જશે.
જય તમારે
ના ભાઈ, હોનું હારું મજા મારું મહેમાન છે ભાઈ, આયા એનો બધાને હાચવજો. અને કદાચ તમે જો કદાચ વાપરો એનેથી હવાયું કરીને કદાચ ત્રણ દાડે ભેગું ના કરું તો મારી ભુવાપણીમાં ફેર પડી જાય છે. પણ માગ્યું રહીને કોઈ દાડો માગતા નહીં ભાઈ.
માણા તો મૂરખ છે, આવડે એ બોલશે ભાઈ, પણ કદાચ આ ધર્મનો આઠાનો જો કદાચ મેં ખીચામાં નહીં નાખ્યો હોય, ચોખ્ખો ગોવિંદ, આ ધર્મનો આઠાનો મેં ખીચામાં નહીં નાખ્યો હોય તો કદાચ આવતું વરા બને અને મારો ઠાકર એવું કહે કે આ શબ્દો, આ વાક્ય રચના અને જો આપણે ના ટાંકી દઉં ને તો મારું આ રામ નામનું ના ઠાકર નું માળા લેવામાં ફેર પડી જાય ભાઈ.
હા. હા દાદા. જય.
જા હવનું હારું બનાવી દે, આવું મારો રામ બોલે છે ગોવિંદા, કે હજારો માળા આવ્યું છે ને હજારો ના બે વેચ પડ્યા છે.
જય હા દાદા.
એટલે કોઈને બોલાવાના, કોઈને આવો કહેવાનું કે ના કહેવાનું, પણ મારા ઠાકરે તેડાયા છે તો જ તમે અહીં પહોંચ્યા છો.
હા.
પણ જો એને તેડાયા છે ને અહીં આયા છો, અહીંથી પ્રસાદ લઈને આંગળી ચાલીને જો ઘર સુધી મૂકવા ના આવું તો એટલે હું વિક્રમજી નો છું. ના ભાઈ, હારું બોલશે, આવું મારો રામ બોલે છે ભાઈ. લે હું નું હારું બોલું છું, આવું મારું મહાદેવ બોલે છે ભાઈ.